દિવાળી પર ઘરની સફાઈનું આયોજન કરતી વખતે નીચેની મુખ્ય બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, જેથી તમારું કામ સરળ, અસરકારક અને ઓછું થકાવનારું બને. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. 1. આયોજન અને સમય વ્યવસ્થાપન, Planning and time management. Checklist બનાવો. ઘરના દરેક રૂમ, રસોડું, બાથરૂમ, બેડરૂમ, લિવિંગ રૂમ અને દરેક વસ્તુ, પંખા, બારીઓ, પડદા, લાઇટિંગ ફિક્સચર, ફર્નિચરની સફાઈ માટેની યાદી બનાવો. દિવસોમાં કામ વહેંચો. એક જ દિવસમાં આખા ઘરની સફાઈ કરવાનું ટાળો. કામને અલગ અલગ દિવસોમાં વહેંચી દો. જેમ કે, પહેલા દિવસે રસોડું, બીજા દિવસે કબાટ, બેડરૂમ અને ત્રીજા દિવસે બારીઓ, બાથરૂમ. ઉપરથી નીચેની સફાઈ. હંમેશા ઉપરથી નીચે સફાઈ શરૂ કરો. એટલે કે, પહેલા છત, પંખા અને જાળા સાફ કરો, પછી દિવાલો, બારીઓ, ફર્નિચર અને છેલ્લે ફ્લોર સાફ કરો. આનાથી ધૂળ નીચે પડશે અને ડબલ મહેનત નહીં કરવી પડે. મદદ લો. જો શક્ય હોય તો પરિવારના સભ્યોને કામ વહેંચો અથવા વ્યાવસાયિક, પ્રોફેશનલ સફાઈ સેવાઓ લો. 2. ડીક્લટરિંગ, બિનજરૂરી વસ્તુઓ દૂર કરવી. જરૂરી, બિનજરૂરી વસ્તુઓ અલગ કરો. સફાઈ શરૂ કરતા પહેલા કઈ વસ્તુઓ જરૂરી છે અને કઈ બિનજરૂરી છે તે નક્કી કરો. બિનજરૂરી, તૂટેલી અથવા જૂની વસ્તુઓને ઘરમાંથી દૂર કરો. કપડાં અને જૂતા. ન પહેરેલા કપડાં અને જૂના જૂતા, ચપ્પલ કાઢી નાખો. સારા હોય તેવા કપડાનું દાન કરી શકાય. રસોડું અને સ્ટોરરૂમ. એક્સપાયર થઈ ગયેલી વસ્તુઓ, તૂટેલા વાસણો અને ડબ્બાઓ દૂર કરો. 3. સફાઈ માટેની તૈયારી, ક્લીનિંગ પ્રેપરેશન. સફાઈ સામગ્રી. સફાઈ માટે જરૂરી તમામ વસ્તુઓ, બ્રશ, સ્પોન્જ, માઇક્રોફાઇબર કાપડ, detergent, baking soda, vinegar, bleach, લાંબો બ્રશ વગેરે અગાઉથી એક જગ્યાએ ભેગી કરી લો. સુરક્ષા. ધૂળથી બચવા માટે માસ્ક, હાથમાં રબરના ગ્લોવ્સ અને આંખો પર ચશ્મા, ગોગલ્સ પહેરવાનું ભૂલશો નહીં. ફર્નિચરનું રક્ષણ. પંખા કે છતની સફાઈ કરતી વખતે ફર્નિચર પર જૂની ચાદર કે ન્યૂઝપેપર પાથરી દો, જેથી ગંદકી તેના પર ન પડે. 4. મુખ્ય સફાઈના ક્ષેત્રો, કી એરિયાઝ. રસોડું, કિચન. ચિકાશ, ગ્રીસ. રસોડાની ટાઇલ્સ, સ્લેબ અને ચીમની પરની ચિકાશ દૂર કરવા માટે વિનેગર, બેકિંગ સોડા કે લીંબુના રસનો ઉપયોગ કરો.
વાસણો, ડબ્બાઓ. વાસણો અને મસાલાના ડબ્બાઓને ગરમ પાણી અને ડિટર્જન્ટ બ્લીચના મિશ્રણમાં પલાળીને સાફ કરો. ધાતુની વસ્તુઓ. તાંબા, પિત્તળ અને ચાંદીની પૂજાની વસ્તુઓ કે વાસણોને સાઇટ્રિક એસિડ, લીંબુનો અર્ક, આમલી અથવા ટામેટા કેચઅપથી સાફ કરવાથી ચમક આવે છે. પડદા અને ગાદલા. પડદા, ગાદલા અને કાર્પેટને સફાઈ પહેલા કાઢી નાખો અને ધોઈ સાફ કરાવો. 5. અંતિમ સ્પર્શ, ફિનિશિંગ ટચ. ફ્લોર. બધું સાફ થઈ ગયા પછી જ ફ્લોર પર પોતું કરો. સફેદ ટાઇલ્સ પરના ડાઘ દૂર કરવા માટે બેકિંગ સોડા પેસ્ટનો ઉપયોગ કરો. ડેકોરેશન. નાજુક અને સુશોભન વસ્તુઓને સફાઈ પછી જ તેમના સ્થાને પાછી મૂકો. વાતાવરણ. સફાઈ પછી ઘરને સુગંધિત બનાવવા માટે લવિંગના પાણીનું પોતું કરો અથવા એર ફ્રેશનરનો ઉપયોગ કરો. આ આયોજનથી તમે દિવાળીના તહેવાર માટે થાક્યા વગર તમારા ઘરને સ્વચ્છ અને ચમકદાર બનાવી શકશો.